ઉચ્છદ ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ. જંબુસર તાલુકાના ઉચ્છદ કબીર મંદિર મહંત ચંદનદાસજી મહારાજ સાહેબ દ્વારા ગ્રામજનોની સુખાકારી માટે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ આજરોજ ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં કરાયો હતો. ઉચ્છદ કબીર મંદિર મહંત ચંદનદાસજી સાહેબ મહારાજ દ્વારા વખતો વખત ધાર્મિક ઉત્સવો સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત નવા વર્ષના પ્રારંભે ભાટીજી મહારાજ મંદિરના પ્રાટંગણમાં શ્રીમદ ભાગવત કથાનું, જેના વ્યાસપીઠ પરથી દેવદત્ત બાપુ બનાસકાંઠા જેઓ સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે તથા પ્રારંભે પોથી યાત્રા જસવંતસિંહ માનસિંહજી રાજના નિવાસસ્થાનેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી અને ગામના મુખ્ય માર્ગો, મહોલ્લાઓમાંથી પસાર થઈ કથા સ્થળે પહોંચી હતી, જ્યાં જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ટીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, સંત મહંતો, મુખ્ય યજમાન ભરતસિંહ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા. મંગલચારણ દીપ પ્રાગટ્યથી કથાનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે વ્યાસપીઠ પરથી કથા કરે તે વ્યાસ સ્વરૂપ કહેવામાં આવે છે. ચંદનદાસજી મહારાજની પ્રેરણાથી પવિત્ર કથા યોજાય છે, તેનો લાભ લેવા તથા 84 લાખ યોનિમાં મનુષ્ય દેહ અતિ દુર્લભ છે અને મનુષ્ય દેહ કરીને કલ્યાણ કરવાનું છે. ભગવાનનું ભજન કરવું, યાદ કરવા, સત્સંગ કરવો અને ભગવાન કથાનું રસપાન કરી ભગવાન, મહાપુરુષો, સંતો ચરિત્ર સાંભળવાના છે. આ કથારૂપી ગંગા છે, તેમાં સ્નાન કરવા જણાવ્યું. ભગવાનમાં પરીક્ષિત રાજાનું વર્ણન પ્રસંગ જણાવ્યો અને સુખદેવજી મહારાજ મોક્ષનો માર્ગ બતાવી ભગવાન કથાનું મહત્વ સમજાવ્યું. આ સહિત આજની પેઢીમાં વ્યસન અને ફેશન છે, તે દૂર કરવા, વ્યસનથી થતા ગેરફાયદા જણાવી નાના મોટા વ્યસનો દૂર કરવા કહ્યું હતું. ત્યારબાદ કથાનો મંગલ પ્રારંભ કરાયો હતો. પોથી યાત્રા તથા કથા શ્રવણ માટે મોટી સંખ્યામાં ગ્રામજનો, ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.